નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઝારખંડના પ્રવાસે હતા. પીએમ મોદીએ દેવઘરથી દિલ્હી આવવાના હતા, પરંતુ પીએમના વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે વિમાનને દેવઘર એરપોર્ટ પર જ રોકવું પડ્યું હતું, જેના કારણે તેમના દિલ્હી ભારત ફરવામાં થોડો વિલંબ થયો હતો. દેવઘર ત્યારે પહેલાં પીએમ મોદી બિહારના જમુઈ પહોંચ્યા હતા. અહીંયા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતની ત્યારે સ્વતંત્રતા ચળવળમાં આદિવાસી સમુદાયને યોગદાન માન્યતા ના આપવા બદલ કોંગ્રેસની આગેવાની હેઠળની અગાઉની સરકારોની ટીકા કરી હતી. કોંગ્રેસ અથવા કોઈપણનું નામ લીધા વિના પીએમ મોદીએ કહ્યું કે તમામ શ્રેણી માત્ર એક પક્ષ અને એક પરિવારને આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમણે પૂછ્યું કે જો આપણા દેશને એક પરિવારના કારણે આઝાદી મળી તો બિરસા મુંડાએ લઘુદાન ત્યારે આંદોલન શા માટે શરૂ કર્યું? વડાપ્રધાનના આ વાત પર જોર આપતા જણાવ્યું હતું કે ભારતના આદિવાસી સમુદાય અગાઉની સરકારો હેઠળ જે માન્યતા નાકારદાર હતા અને નથી મળી, ત્યારે મિત્રો ભારતના આદિવાસી સમુદાયને અગાઉ ન્યાય મળ્યો ન હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.